નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ એટલે કે વીસ સાત બે હજાર ચોવીસ એટલે કે બેંક ઓફ બરોડાનો એકસો ને સત્તરમો સ્થાપના દિવસ અને આ અવસરને ઉજવવા માટે ક્ષેત્રીય કાર્યાલય નવસારીના જે દૂધે તળાવ ખાતે એટલે કે રામજી મંદિર પરિસર પાસે જેમની મેઇન બ્રાન્ચ આવી છે, ક્ષેત્રીય બ્રાન્ચ આવી છે, ત્યાંથી સવારે સવા સાત વાગે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે બાઇક રેલીને ઝંડી ક્ષેત્રીય પ્રમુખ સતીશ ગુપ્તાએ આપી હતી. ત્યાર પછીથી આ જે રેલી છે એ રેલી આશાનગર થઈ નંદિની કોમ્પ્લેક્સની શાખા પરથી થઈ અને રેલવે ફાટક પાસે સયાજીરાજા ગાયકવાડની પ્રતિમા પાસે જઈ અને સમાપ્ત થઈ હતી. સાથે જ જો વાત કરવામાં આવે તો આ રેલીની અંદર ક્ષેત્રીય કાર્યાલય તેમજ અન્ય શાખાના સ્ટાફ સહિતના લોકો સહભાગી થયા હતા અને સાથે જ રેલીની અંદર એ લોકોના હાથોની અંદર પ્રકૃતિને આ વખતે આપણે હરિત ભવિષ્ય આપીએ અને સાથે જ બોબ અર્થે banking for green planet green ડ્રાઈવનો સંદેશો લઈ અને રેલીની અંદર એઓ ફર્યા હતા. સાથે જ જો વાત કરવામાં આવે તો સતીશ ગુપ્તા સહાયક મહાપ્રબંધક અને ક્ષેત્રીય પ્રમુખની અગવાઈની અંદર બેંકની જે થીમ છે કે બેંકની થીમની અંદર Bob Earth banking for green planet green drive એ અંતર્ગત અડદા પ્રાથમિક વિદ્યાલય પરિસરની અંદર ને ઈટાળવાની અંદર વૃક્ષારોપણનો પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર સ્ટાફ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે જ જો વાત કરીએ તો નવસારી ક્ષેત્રની બોતેર શાખાઓની અંદર શૈક્ષણિક અને અન્ય જે જેટલા પણ ઉદ્યાનો છે એ ઉદ્યાનોની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. એટલું જ નહીં પણ રામજી મંદિર પરિસરની અંદર ટ્રસ્ટ દ્વારા અગિયાર વાગ્યે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર મોટી સંખ્યામાં સ્ટાફના લોકોએ બ્લડ ડોનેશન પણ કર્યું હતું. સાથે જ વાત કરીએ તો એકસો ને સત્તરમાં સ્થાપના દિવસ નિમિત્તે બોતેર શાખાઓ વતી આજુબાજુના વિદ્યાલયોની અંદર એટલે કે શાળાઓની અંદર છોકરાઓને દૈનિક ઉપયોગ હેતુ સ્ટેશનરી અને સ્કૂલ બેગનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રમાણે ન માત્ર બેન્કિંગ ક્ષેત્રે પણ સામાજિક ક્ષેત્રે પણ પોતાનું ઉત્તરદાયિત્વ નિભાવતી બેંક ઓફ બરોડા દ્વારા એમના એકસો ને સત્તરમાં સ્થાપના દિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી અને સાથે જ સયાજી રાજા ગાયકવાડ બીજા દ્વારા સ્થાપવામાં આવેલી આ બેંક ન માત્ર દેશની અંદર પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઉચ્ચ સ્તરીય કામ અને પ્રવૃત્તિઓ કરી રહી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.